તો જો આ બધી છે ડુંગળી બેનની એની. તો ખુશીની હવે મળો કાં ખુશી? હવે ક્યાં જશો? ક્યાં જવાનું છે?
ઘરે
શું કામ?
ચાલે.
હા, ફઈને ઘરે જાય છે ભાઈ સા લેવા. તો મારા બેનને ઘરે જાય છે સા લેવા. આપણે લસણ વાવ્યું હતું, તમે જોયું છે પહેલા વિડીયોમાં, અવડું થઈ ગયું છે.
મોટું થઈ ગયું ઓલા પર ઓલા પર મોટું થઈ
અને હે ને મોટું થઈ ગયું એમ. અને આ ડુંગળી જે ઊભી છે અહીંયા, જો એટલી ડુંગળી આ બધી છે. સામે તળાવ છે. તો અત્યારે અમે જઈએ છીએ સા લેવા, કારણ કે દાળિયા છે એટલે સાનો ટાઈમ થઈ ગયો છે. તો હું ખુશી જઈએ છીએ સા લેવા. અને અમે થોડી થોડી મોળતા હતા ડુંગળી. કાકી
ગયું. ઘરવાળું વટકું, ઘરવાળું વટકું
શું છે? હોડકું ઘરવાળું.
જોયું?
હા હા, અમે છે ને તળાવ છે ને એમાં છે હોડકું, નહીં દેખાય અહીંથી.
બે એક ઓલું વટકું છે ને એક ઘરવાળું છે. ઓલું જોયું ને?
ઘરવાળું છે.
જોયું જોયું
હા, એ પીર દાદાનું મંદિર છે, ઘરવાળું હોડકું નથી, ત્યાં પીર દાદાનું મંદિર છે. હાલો તો આપણે અહીં ગાડી પાર્ક કરી છે, તો લઈ આવી બેનના ઘરેથી સા દાળિયા માટે.
વટકું જોયું.
હવે આ છે નળ રસ્તો. ખુશી વાહે બેસી ગઈ ખબર. આ રસ્તો છે આવી રીતે. ક્યાં પહોંચ્યા ખુશી? તો ફઈના ઘરે પહોંચ્યા કા ખુશી? બેનના ઘરે બેન બકાલું ઉતારે છે. અને આ છે ઘર, તમે જોયું છે પહેલા પણ વિડીયોમાં. તો હાલો બેન, સાની શું વાર છે સા લેવા આવ્યા?
રીંગણા ઉતારી નાખી પછી રીંગણા બનાવી ઉતારી નાખી પછી સા બનાવી દઈએ.
હે બનાવો બનાવો, હાલો ફટ. કા ખુશી? હટ જવાનું છે ને ખુશી ક્યાં આવી ગઈ? તો કેવું મસ્તીની છે કા વરિયાળી તો.
રીંગણા ઉતારી નાખી પછી સા બનાવી દઈએ. હાલો,
હાલો ડાયરેક્ટ વાડીના રીંગણા હો, ઓર્ગેનિક.
ઉતારીને ઉતારીને તરત અમારે શાક બનાવવાનું હોય.
હા ખુશી, ટમેટા તને ભાવે? આમ જોઈરા તોડ તો, જોઈરા અમે તોડ તોડ.
અહીંયા તો અહીંયા દેખાય, અહીંયા દેખાય તો ટમેટા.
હમ
અમારે તાજે તાજે બકાલો વીણો.
જો હા હા, ખાઈ જા.
ખુશી બે,
ખુશી જવું પડ્યું. કેવું લાગે? એલા લીટ્યું હોય તો ઉપર લીધું. હે હે કેવું લાગ્યું?
દેશી ટમેટા બહુ મીઠા હોય.
મસ્ત.
મસ્ત.
ખુશી બે,
હમ આ ટમેટા બહુ મસ્તી ના આવે. ટમેટા એમ આવેલા છે હો, જો ઘોડિયા ને ઘોડિયા.
દેશી ટમેટા મીઠા મીઠા હોય.
લાઈટ ખુશી ખાઈ. મસ્ત ટમેટી છે, દેશી ટમેટા ખાવાની મજા બહુ આવે.
દાણા વાળી સિંગ.
હા બેન એટલું ઉતારી લીધું છે બકાલું. રીંગણા બપોર આનું શાક બનાવવાનું છે.
હા, બપોરે તમને બા ખવડાવો નહીં બા પડે, આખા રીંગણા બનાવી.
હમ આખા રીંગણા, હું વાત છે, દેશીના આખા વાડીના દેશી રીંગણા, ટમેટા મસ્તીના છે. ખુશી જો મળી ટમેટા. બોલો શું કરે ખુશી? જો મજા આવે. અને આ છે મરેઠી, મરેઠી મસ્તીની આવી ગઈ છે. અને આ છે ને દેશી વાલો, કેટલી મસ્ત આવેલી છે, ગોળખા ને ગોળખા છે. તો ખુશી લઈ લીધી સા, બધા જ કેટલી સા પાવા જવાનું છે ને દાડિયાને, તો બધાને સા પાવા જવાનું છે. તો હાલો મળો, હાલો હાલો. તો સા પા એવી દાડિયાને અને ત્યાં જઈને ડુંગળી મોળવાની છે. કાં ખુશી? ખુશી નહીં મોળવાની, મોળવાની છે ને, નથી આવડતું? હમ તો કેટલી ને બીટલી લઈ લીધું. તો પહોંચી ગયા છે વાડીએ પાછા. ખુશી હાલી જાય છે આગળ આગળ. હાલી જાય કેટલી લાઈન. અને અહીંયા છે ડુંગળી બધા મોળે છે, કામ કરે છે. અને આપણે જઈએ છીએ આગળ. તો વિડીયોને અત્યારે એક લાઈક કરી દેજો યાર, અને સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ખુશી તો પાણી ઉપર બધાને પાવા. કાંઈ ખુશી પાઈ દે, પાણી પાઈ દે. અહીંયા મોટા દાડિયા ડુંગળી મોળે. તો આ બધી ડુંગળી છે અને જે કાપવાની બાકી છે મોળવાની. તો જો ભાઈ આવી રીતની છે સફેદ ડુંગળી અને મોળવાની છે. બેનની ડુંગળી છે એટલે આપણને કાંઈ બહુ આવડતું નથી, પણ જેવું તેવું આવડે. પણ આ છે ને ધ્યાન રાખવું પડે આ દાંતરડાનું, રાખવું છે કે કાપી નાખે. તો આવી રીતે મોળવાની હોય આ ડુંગળી, તો આવી રીતે થઈ જાય. તો આટલી છે એ મોળવાની છે. અને આ છે કટિંગ કરેલી ડુંગળીનો ઢગલો છે. ડુંગળી મોળી છે એનો અહીંયા ઢગલો કરીએ છીએ, એ રીતનો ઢગલો છે. અને આ બાજુ જે ડુંગળી મોળવાનું શરૂ છે, જો બધા ડુંગળી મોળે છે, થોડીક હવે બાકી રહી છે, પછી ફેરવવાની છે.
એટલી થેલીઓ મામા પકડી રાખો લો, એટલે થેલીઓ
તો આટલા ઠેલા ભરી લીધા છે, જોઈ શકો છો તમે, બાવી તેવી ઠેલા ભરાઈ જશે અને જે ભરવાનું કામ શરૂ છે. હારો સારી કરતા જાય છે ડુંગળી ને ઠેલા આ રીતે ભરાતા પણ જાય છે.
લઈ લો તો.
દાંતડા હંધા હરખા મૂકી દો. દાંતડા હરખા મૂકી દો, કોઈ દોડી ન જાય.
પછી આમ છે.
હવે થઈ ગયા છે બપોર, તો બધાને જવાનું છે જમવા. જમવાનો ટાઈમ થઈ ગયો છે, એક વાગ્યો એટલે છૂટા હતો. એટલી ડુંગળી છે બાકી છે ફેરવવાની. ના ઠેલા એટલે ભરાઈ જશે. આ બધા જાય છે જમવા. તો હાલો જમી એવી, કારણ કે વાગ્યો છે બપોરનો એક, તો હવે એક વાગે બધા દાડિયા છૂટા થઈ જાય. ને ડુંગળી જે એટલી બાકી છે, સફેદ ડુંગળી છે. તો ખુશીની બધા જો અહીંયા આગળ હાલવા મળ્યા છે. અને અહીંયા જો વાડીમાં આવ્યા ને એટલે હું ઉપાડ્યું, હું ઉપાડ, શું ખાશો? હે કાશી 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 મેથી ઉપાડી.
આમ જો આપણે વહાણમાં ખડ જો.
લહણમાં ખડ થઈ ગયું હે ખુશી?
હા, એટલું જ છે પૂછું.
હા એટલું છે, કેટલું છે?
ઓલા માણસ તો
તો ભાઈ અહીંથી તે ઠેઠ ઓલા પણ સુધી છે, તો એટલું ઘણું નહીં લહણ. તો લહણમાં થઈ ગયું છે ખડ, એટલે નીંદવું પડશે. તો કેટલું બધું નીંદવું પડશે આને. અને આ છે કોથમરી, મસ્તીની છે તો ધાણા. તો હાલો જમવા જવાનું છે ઘરે, તો જમી આવી, કારણ કે બધા ઘણા આગળ વહી ગયા છે. અને આ લસણ પછી નીંદવાનું છે, અત્યારે ભીનું છે. તો આ બધા હાલવા માંડ્યા છે. ને અહીંયા છે વાડીનો કૂવો, તમને બતાવું કઈ રીતનો કૂવો છે એ. અહીંથી ત્યાંથી તે અહીંથી આમ પાણી આવે છે અહીંયા. અને અહીંયા છે કનેક્શન લાઇટનું, અહીંથી મોટર સ્ટાર્ટ થાય છે. અને આ છે કૂવો. તો કૂવો જો ડાયરેક્ટ ઉપર આવી ગયો છે, હા ઉપર છે અત્યારે પાણી. તો કૂવો છે ને અત્યારે હા ઉપર પાણી આવી ગયેલું છે. જો
One hour later.
તો ફેમિલી જમીન આવીને ડાયરેક્ટ લાગી ગયા ઠેલા સીવા, કારણ કે એમ તો આપણને આવડે જેવા તેવા, પણ તોય ટ્રાય મારી કેવા થાય કાંઈ નક્કી નહીં, ઘણા ટાઈમથી સીવા નથી. મીડિયા પાછા ઠેલા સીવા.
હા, કે કોથળે ન ખોળો. હવે હવે ભરાવ તો ખોળો હારી હોય છે ને.
ગોયલા ન ફરતા, ફોન લઈ દીધો.
આમાં જે કામ શરૂ છે. સનસેટ જો સૂરજ દાદા આથમમાં જઈ રહ્યા છે. હવે અમે જઈએ છીએ ઘરે, કારણ કે હવે થઈ ગયું છે થોડુંક મોડું, સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો હજી બેનના ઘરે જવાનું છે ને પછી ત્યાંથી જવાનું છે આપણે ઘરે. અહીંયા જો તમને બતાવો, હમણાં જોજો તમને એક વસ્તુ બતાવું. હા જો પાડી ક્યાં એમ બીન ખાઈ જાય. આને કોક નીરો ભૂખી લાગે, ભૂખી લાગે નીરવું તો ખુશી ખુશી નીર તો ક્યાં એમ બીન ખાય પાડી.
હે ઓલું ઓલું ખાય છે ઓલો
ભાઈ ખુશી છે, ટમેટા ઉતારવાનું શરૂ કરી દીધું છે, અમારે લઈ જવાના છે.
ઓલા માસી
અને અહીંયા મેડમ ઉતારવા માંડ્યા છે.
ઓલી તમારી
એ માવી માથે બાંધે.
ઓલું ખાય છે.
માવી.